વિરમેઘનગરમાં ભાડાના મકાનમાં રહેતા દંપતીએ દારૂ રાખવાની ના પાડી હોવાને અનુસંધાને હુમલો થયો હોવાનો આક્ષેપ કર્યો. કુંભારવાડા મોક્ષ મંદિર પાછળ આવેલા વીર મેઘનગર વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતા દંપતીને પ્રવીણ ઉર્ફે દાઉદ અને નરેશભાઈ સહિતના લોકોએ દારૂ મૂકવા માટેનું કીધું હતું, જેની ના પાડવામાં આવતા આ ઈસમો દ્વારા દંપતી ઉપર હુમલો કરતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
કઈ જગ્યાએ રહ્યો બેન?
કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ વીર મેઘનગર.
શું બનાવજો બેન?
કાંઈ નહીં સાહેબ, જેમ તેમ ગાળું બોલ્યા, ઘરે આવીને મારવા માંડ્યા ને પાઇપ, છરીયું બધું લઈ લઈને અમારા ઘરે હુમલો કર્યો. હું એકલી હતી, મેં મારા વરને છોડા કીધું, ડાયરેક્ટ મને મારી લોકોએ છરી અને એ લોકોનું સેજ તે ત્રાસ. એની પહેલાંય તે બંદૂક અહીંયા ફોડી હતી. એની પછી દારૂ રાખવાની ના પાડી. છેલ્લા પંદર દિવસથી બાંધવાનું કરતા હતા અને અમે એકલા પડી, મારા ઘરવાળા ઘરે હોય ન હોય ને એ બસ આવી રીતે હેરાન કરીએ રાખે છે.
અત્યારે માથાકૂટ કારણ?
બસ યાદ તે અમે દારૂ રાખવાની ના પાડી હતી, જૂની દાજ.
શું નામ છે ભાઈનું?
પરવીન રાઠોડ, ધર્મેશ, કલ્પેશ, ગાયત્રીબેન અને એક ભાલી કરીને છે, એનું નામ મને નથી આવડતું પણ એ ભાલી કરીને છે.
શું હથિયાર હતું ભાઈ પાસે?
પાઇપ હતા.
બીજું?
બે જણા પાસે છરી હતી, પાઇપ, ધોકા એવું બધું લઈ લઈને આવ્યા હતા.
કેટલા જણાને વાગ્યું છે?
મને, મારા ઘરવાળાને વાગ્યું છે, મારા બીજા ભાડું બે રહ્યા ને એ લોકોને વાગ્યું છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની બેન?
હા, કરવાની છે.